S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
નવા આકર્ષણો સાથે પ્રવાસીઓ માટે સજ્જ થતું કેરલા ટુરિઝમ. વર્ષ 2024માં નવી ઊંચાઈઓ સર કરવા તૈયાર કેરલા ટુરિઝમે ઘરેલું પ્રવાસીઓની સંખ્યા વધારવા માટે પોતાની આક્રમક ઝુંબેશના ભાગરૂપે ખાસ ટોચના રાજ્યમાં પર્યટન સ્થળોને સાંકળતી હેલી ટુરિઝમ સહિતની નવી પ્રોડક્ટ રજૂ કરી છે. કેરલાના પ્રવાસન મંત્રી પી.એ. મોહમ્મદ રિયાઝે જણાવ્યું કે સ્કાય એસ્કેપ્સ તરીકે બ્રાન્ડ કરાયેલી હેલી ટુરિઝમ પ્રોડક્ટને એવી રીતે ગેમ ચેન્જર તરીકે આયોજિત કરાઈ છે. જેવી રીતે 3 દાયકા અગાઉ હાઉસબોટે રાજ્યના પર્યટન માટે કામ કર્યું હતું, આવી જ રીતે કેરલા ભારત અને વિદેશ બંનેના પ્રવાસીઓને પોતાની તરફ આકર્ષવાનું કાર્ય કરી રહી છે. કેરલા વિસ્તૃત હેલી ટુરિઝમ પોલિસી બહાર પાડનારું દેશનું પ્રથમ રાજ્ય છે. નવા વર્ષે અમે રાજ્યમાં ઘરેલું પર્યટકોની હાજરી વધારવા માટે આક્રમક માર્કેટિંગ વ્યૂહરચના તૈયાર કરી છે. કેરલાને ગ્લોબલ એડવેન્ચર ટુરિઝમના નકશા પર મૂકવાના લક્ષ્યાંક સાથે સરકારે આ વર્ષે 4 ઇન્ટરનેશનલ એડવેન્ચર સ્પોર્ટિંગ ઇવેન્ટનું આયોજન કરવાનો નિર્ણય કર્યો છે. 14થી 17 માર્ચ સુધી ઇડુક્કીના વેગામાં ઇન્ટરનેશનલ પેરાગ્લાઇડિંગ ફેસ્ટિવલ, 29થી 31 માર્ચ સુધી વર્કલામાં ઇન્ટરનેશનલ સર્ફિંગ ફેસ્ટિવલ, 26થી 28 એપ્રિલ સુધી વાયનાડના મંથવાડીના પ્રિયદર્શની ટી પ્લાન્ટ ખાતે mega mountaineering biking event MTB Kerala 2024 અને 25થી 28 જુલાઈ સુધી કોઝિકોડન કોડનચેરી ખાતે માલાબાર રિવર ફેસ્ટિવલ 2024નું આયોજન કરાયું છે. પ્રવાસન સચિવ કે બીજુએ જણાવ્યું કે સરકાર ડેસ્ટિનેશન વેડિંગ માટે યોગ્ય વાતાવરણનું સર્જન કરવા, દુનિયાભરમાંથી યુગલોને આકર્ષવા માટે તેમજ પ્રવાસન અને સ્થાનિક અર્થતંત્રને વેગ આપવા માટે પ્રતિબદ્ધ છે.
नमस्कार, मेरा नाम Sajid from Kerala Tourism. ये डोमेस्टिक पार्टनरशिप में इस type of six events we have like Ahmedabad we had for promotion of Kerala tourism. So this season we have introduced some Nyaya program here. First one is a heli tourism. This is the first time in India Kerala Tourism introduced heli tourism. In heli tourism, tourist can visit more places in a single visit. That is, heli tourism providers are added in our website, keralatourism.org.
And another program is adventure tourism. So in the March 9 11, starting four events, mainly adventure tourism activities like paragliding at Vagamon, a hill destination. And the second one is the surfing in Varkala Beach. And third one is the Malabar River Festival and MTB, that is.